ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનના તહેવારને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનરે પત્રકાર પરિષદ સંબોધી હતી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરે હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારને લઈને અગત્યની પત્રકાર પરિષદ યોજી હતી ગણેશ વિસર્જન માટે માહિતી આપતા જણાવ્યું હતું કે શહેરમાં એક હજારથી વધુ ગણેશજીની સ્થાપના થઈ છે શાંતિપૂર્ણ માહોલમાં તહેવાર પૂર્ણ થાય તેની તૈયારી કરવામાં આવી છે આગામી વિસર્જન યાત્રાને લઈને સુરક્ષાની તૈયારી કરી છે શહેરમાં ચાર નવા તળાવોનું આયોજન કર્યું છે શહેરની ચાર દિશામાં વિસર્જન વ્યવસ્થા કરી છે ટ્રાફિકની વ્યવસ્થા નિષ્ણાંત તરવૈયાઓ તેમજ વિવિધ વ્યવસ્થા કરવામાં આવી છે એસીપી ટીસીપી અને એસીપી કક્ષાને બંદોબસ્ત રાખવામાં આવે છે તમામ આયોજક સાથે બેઠક પણ કરવામાં આવી હતી શહેરના ટ્રાફિક વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે સત્તરમી તારીખે પાંચસો થી વધારે વિવિધ કક્ષાના અધિકારીઓ ફરજ નિભાવશે શહેરના બહારથી પણ ત્રણ હજાર પાંચસોથી વધુ પોલીસ કર્મચારીઓ ફરજ નિભાવશે ડીપ પોઈન્ટ ધાબા પોઇન્ટ સહિત તમામ જગ્યા પર પોલીસ સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે પોલીસ દ્વારા નજર રાખવામાં આવશે કોઈપણ જાતની અફવા ફેલાવા સામે કાર્યવાહી કરવામાં આવશે વોટર કેનલ બીએસએફ બ્રજવર્ણ સહિત કન્ટેનર સીવ માટે ચોવીસ કલાક તૈનાત રહેશે તહેવારને લઈને પણ પૂર્ણ તૈયારી કરવામાં આવી છે મુસ્લિમ ધાર્મિક નેતાઓ દ્વારા સવારથી વાગ્યા સુધી કાર્યક્રમો પૂર્ણ થાય તે પ્રમાણે આયોજન કરાયું છે મિલાદનું મોડી રાતથી બંદોબસ્ત અમલીકરણ થશે બંને તહેવાર માટે છ હજારથી વધુ પોલીસ કર્મચારી હાજર રહેશે આ ઉપરાંત પોલીસ કમિશનરે સૂચના આપી છે કે કોઈ પણ પ્રતિબંધ તળાવોમાં વિસર્જન ન કરવું કેટલાક તળાવોમાં પોતે આયોજક જવાનું ટાળે

પોલીસ વિભાગ દ્વારા વિસ્તૃત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે તમે જાણો છો કે સાતથી સત્તર સુધી શહેરમાં ગણેશ વિસર્જન ગણેશ ત્યુહારના ભાગરૂપે કેટલાક પંડાલો સ્થાપિત કરવામાં આવેલ છે તે ઉપરાંત પ્રથમ દ્વિતીય તૃતીય દિવસનું વિસર્જન પણ પેરેલી થઈ રહ્યું છે તો સત્તરમીએ અંતિમ દિવસે શહેરના મોટાભાયે જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે અને વિસર્જનનું કાર્યક્રમ છે સાથે સાથે સોલમીએ ઈદે મિલાદ ત્યોહારનું પણ ઉજવણી થઈ રહ્યું છે પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માગું છું શહેરમાં એક હજાર સાતસોથી વધારે ગણેશ આઇડલ્સ જે લાઇસન્સ સાથે એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે છેલ્લા ચાર અઠવાડિયામાં આપણા ગણેશ તહેવારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા આના ભાગરૂપે આયોજકો સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું જે જુદા જુદા વિસ્તારમાંથી આવતા ગણેશો ગણેશ માટે આગમન યાત્રાઓ માટે પણ આપણા સુરક્ષા વ્યવસ્થા ગોઠવ્યા હતા અને તમે જાણો છો પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેલ અરેન્જમેન્ટ પણ કરી છે સાથે સાથે શહેરમાં ગયા વર્ષે પાંચ કૃત્રિમ તળાવો હતા આ વખતે આપણે બીજા ચાર પણ ઉમેર્યો તો આપણે નવલખી દશામા માંજલપુર એસએસવી ટુ તે ઉપરાંત આપણે આ વખતે લેપરેસી ગ્રોન્ડમાં એક વધારના જ્યુપિટર પેટ્રોલ પંપ ખોડિયારનગર ખાતે એક એક્સ્ટ્રા અને ભાઈલી રોડ ઉપર એક ઉધારણા પણ આપણે આર્ટિફિશિયલ લેન્ક લેખ આપણે કરી છે તો આજની તારીખે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં શહેરના ચારો દિશામાં આપણે વિસર્જન કરી શકીએ તે પ્રકારની આયોજન આપણા વિભાગ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર સાથે સંકલન રહીને કરવામાં આવેલ છે આ તળાવો ઉપર આપણે કેપાસિટી વધારી છે સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ ક્રેનની વ્યવસ્થા ઓબ્ઝર્વેશન ટાવર લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા પાર્કિંગ માટેનું વ્યવસ્થા ટેમ્પરરી કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટર ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી અત્યારે આપણે જ્યારે સત્તર તારીખની ગણેશ વિસર્જનનું વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જરૂર શિક્ષણમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન એસીપી ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો મહિલા સમિતિઓ સાથેના બેઠકો આયોજકો સાથેની બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો સ્ટેક હોલ્ડરો એમને સાથે પણ આપણા સંવાદ અને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણા કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે એટલે આપણે જાહેરનામા બહાર પાડીને આપણા સમગ્ર શહેરમાં ટ્રાફિક ડાયવર્શન એન્ડ મેનેજમેન્ટ માટેનું અલગથી પણ આયોજન કરી છે આ સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ ઉપર મૂકીને દરેક નાગરિકોને પણ આપણે જાણકારી છે સત્તરમી તારીખે યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના ત્રણ હજાર પાંચસોથી વધારે ડીટીપી એટી પી પીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે તેના સાથે સાથે શહેરથી બહાર પણ લગભગ ત્રણ હજાર પાંચસો અધિકારી કર્મચારીઓ બહારથી આવેલા છે આમાં ચાર ડીસીપી દસ ડીવાય એસપી પાંત્રીસ ઇન્સ્પેક્ટરો સાહીઠ સબ ઇન્સ્પેક્ટર અને છસોથી વધારે પોલીસ કોન્સ્ટેબલનો ઉમેરો થાય છે સાથે સાથે આપણા એસઆરપીના છ કંપનીઓ રેપિડ એક્શન ફોર્સના એક કંપની અને બે હજાર પાંચસોથી વધારે હોમગાર્ડ ના જવાનો પણ આ બંદોબસ્તમાં ભાગ લે છે એમ તમે જોશો છ હજારથી છ હજાર પાંચસોથી વધારે અધિકારી કર્મચારી અને સેન્ટ્રલ અને સ્ટેટ પેરામિલિટરી ફોર્સના અધિકારીઓ આ માટે તૈનાત રહેશે શહેરના કેટલાક વિસ્તારોમાં આપણા ફિક્સ્ડ પોઈન્ટ ડી પોઈન્ટ ધાબા ઉપર પોલીસની હાજરી અને સાથે સાથે સ્ટ્રેટેજિક લોકેશનમાં પણ પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે જેથી કરીને શહેરના કોના કોનેથી નીકળનાર ગણેશ વિસર્જનના જે યાત્રાઓ છે આના સુરક્ષા બની રહે અને એમના જે આર્ટિફિશિયલ પોન્ડ સુધી જઈ એક સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તે માટેના આપણા તમામ આયોજનો કરી છે સાથે સાથે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ક્રિમિનલ્સ જે નોન પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ એમના વિરુદ્ધમાં પણ આપણા અટકાયથી પગલાં લીધી છે સોશિયલ મીડિયા ઉપર આપણે સતત નજર રાખી છે કોઈપણ પ્રકારની રૂમર મોંગરિંગ કે આપણા એક અફવાઓ ફેલવા ફેલાવીને અશાંતિના માહોલ ઊભા કરવાની પ્રયાસો ના થાય એવા એલિમેન્ટ્સ ઉપર પણ આપણા સતત નજર છે અને કન્ટિન્જન્સી માટે આપણે તમે જોઈ શકશો કે તમે ગઈકાલ પરમ પણ આપણે સ્ટેન્ડિંગ પોઝિશનમાં આપણા વોટર કેનન ડીએસમો કમ્યુનિશન સાથેને જે વજ્ર વરુણ